મિત્રો, મેષ રાશિની વાત કરીએ તો જેના અક્ષર છે અ, લ અને ઈ. તો મેષ રાશિના જાતકોને આજનો દિવસ કેવો રહેશે? તો પહેલા તો એ વસ્તુ તો ધ્યાનમાં રાખવી પડશે કે ખોટા ખર્ચાઓ ઉપર આજના દિવસ માટે જેટલો કાબુ રાખશો એટલું સારું સુખ તમને પ્રાપ્ત થશે. કોઈ પણ મોટા રોકાણ કરવાના હોય તો કોઈ અનુભવી લોકોની સલાહ લેજો, કારણ કે એના દ્વારા સારી સફળતાની પ્રાપ્તિ થશે. સંતાનોની સામાન્ય ચિંતા કદાચ આજના દિવસ માટે રહેશે. જૂની વાતોને ભૂલી અને નવા કામકાજમાં ધ્યાન આપો. જૂનું ક્યાં સુધી કામ કર્યા કરશો? થોડુંક નવું આગળ વધો. ખૂબ જ સારો દિવસ છે તમારા માટે. હવે વાત કરીએ વૃષભ રાશિની, અક્ષર જેના બહુ છે તો વૃષભ રાશિવાળા જાતકોને મિત્રો કામકાજની અંદર ઉત્સાહમાં વધારો થશે આજના દિવસ માટે. ભાઈઓ અને પરિવારના સભ્યોની સાથે એક સારો સહકાર આજે પ્રાપ્ત થાય, જેના કારણે સારા કાર્ય તમારા સફળ બનશે. કોઈ પણ એવું કાર્ય છે અમૂલ્ય છે અને અમૂલ્ય વસ્તુ મેળવવાની જે તમારી અભિલાષા છે, અભિલાષા આજના દિવસ માટે પૂરી થાય. પણ એક વસ્તુને થોડુંક ધ્યાન રાખવું પડશે. કોઈ પણ એવા મહત્વપૂર્વકના નિર્ણય હોય તો એ બને ત્યાં સુધી કોઈને સંભાળથી લેવા અથવા તો ન લેવા, એ વધારે સારી સફળતા અપાવશે. મિથુન રાશિની વાત કરીએ, ક, છ અને ખ અક્ષર છે મિથુન રાશિના જાતકોના. મિત્રો, મિથુન રાશિના જાતકોને આર્થિક સ્થિતિ આજના દિવસ માટે મજબૂત બનશે. ધન, પદ હોય કે પ્રતિષ્ઠા હોય, આજના દિવસ માટે સારા વધારાના યોગ બની રહ્યા છે. પરિવાર, સંતાનોનો પ્રશ્ન કદાચ કોઈ હશે તો હળવા થશે આજના દિવસ માટે. થોડીક માનસિક વ્યાકુળતા દેખાય એવા યોગ પણ ચંદ્રબળના આધારે મિથુન રાશિના જાતકોને દેખાઈ રહ્યા છે. જય ગણેશ. ની વાત કરીએ, ડ અને હ જેના અક્ષર છે એવા કર્ક રાશિવાળા જાતકો માટે યાત્રા પ્રવાસથી લાભ થાય આજે ને કર્ક રાશિના જાતકોને સન્માન અને લાભ પણ મળે આજે. તબિયતની બાબતમાં થોડી કાળજી રાખજો. કારણ વગરનો તણાવ રહે તો તણાવથી દૂર રહેવા માટે પ્રયત્ન કરવો એ પોતાના હાથની વાત છે. ક્યારેક ક્યારેક ગ્રહો અનુકૂળ ના હોય ત્યારે અને ક્યારેક ક્યારેક પોતાના પ્રયત્નથી પણ સફળતા મળતી હોય છે. સિંહ રાશિની વાત કરીએ, મો અને ટ જેના અક્ષર જેવા સિંહ રાશિવાળા જાતકોને પિતા અથવા વડીલનો એક સારો સહકાર પ્રાપ્ત થશે. ભાગ્યબળમાં પણ વધારો થાય. હા, પરિવારની સાથે રહેવાનું હોય તો પરિવારથી થોડો તણાવ જણાશે આજે, પણ આવા સમયે એક જ કામ કરવાનું, શું? વાણી ઉપર સંયમ રાખવો. વાણી પર જેટલો સંયમ રાખશો એટલું તમારું કાર્ય આજે સુધરશે. કન્યા રાશિ, પઠણ ણ અક્ષર છે કન્યા રાશિના જાતકોને. મિત્રો, પરિવારના સુખની અંદર પારિવારિક જીવનમાં એક સારી સુખાકારી આજના દિવસ માટે પ્રાપ્ત થાય તેવા યોગ બની રહ્યા છે. સંતાનોથી લાભ થાય. ધન પ્રાપ્તિના ઉત્તમ યોગો પણ આજના દિવસ માટે જણાય છે, પણ થોડુંક લેવડ દેવડમાં કાળજી રાખજો, જેના કારણે સારી સફળતાની પ્રાપ્તિ થાય. જય ગણેશ. વાત કરીએ તુલા રાશિની, ર અને ત અક્ષર છે તુલા રાશિના. મિત્રો, ધંધાકીય બાબતોની અંદર તુલા રાશિના જાતકોને થોડી તકલીફ આજના દિવસ માટે રહેશે. કારણ વગરની ચિંતા અનુભવાય તેવા યોગ પણ બની રહ્યા છે. જૂના સંબંધીઓ, જૂના મિત્રોની મુલાકાત આજના દિવસ માટે થાય ને તો તમારો દિવસ ખૂબ આનંદમાં જશે. પૈસાની બાબતમાં થોડું સાચવજો, કારણ કે ધનહાનિની સંભાવના પણ થોડીક દેખાઈ રહી છે આજે તુલા રાશિના જાતકોને. હવે વાત કરીએ આઠમી રાશિની, તો આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ.
વૃશ્ચિક રાશિ એટલે જેના અક્ષર છે ન અને ય. કોઈ પણ હરીફાઈવાળા કામકાજ હોય તો કરજો આજના દિવસ માટે, કારણ કે આજે જસ પણ મળશે, વિજય પણ પ્રાપ્ત થશે. તબિયતની બાબતમાં થોડું સાચવીને કામકાજ કરવું પડશે. અટવાયેલા કાર્યો તો પૂરા થશે જ. વિરોધીઓ તમારાથી પરાજિત થાય તેવા સુંદર યોગો ચંદ્રબળના આધારે આજે વૃશ્ચિક રાશિના દેખાઈ રહ્યા છે. હવે ધન રાશિની વાત કરીએ. ભ, ધ, ફ અને ઢ અક્ષર છે ધન રાશિના જાતકોને. મિત્રો, આર્થિક યોજનાઓ આજના દિવસ માટે સફળતા આપશે, સફળ બનશે આજે તમારી. સન્માન અને ધનથી પણ સારો લાભની શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. સંતાન સંબંધે સારું સુખ આજના દિવસ માટે પ્રાપ્ત થાય એવા પણ યોગ બની રહ્યા છે. વ્યવસાયમાં કોઈ નવી અને સારી તકો મળે એવા યોગ પણ આજના દિવસ માટે ધન રાશિના જાતકોને દેખાશે. જય ગણેશ. મકર રાશિની વાત કરતા પહેલા રાશિ મંડળની દસમી રાશિની વાત કરીએ તો દસમી રાશિ મકર રાશિ છે. મકર રાશિ એટલે જેના અક્ષર છે ખ અને જ. ધંધા રોજગારીમાં એક સારી સફળતાના યોગ આજના દિવસ માટે મકર રાશિના જાતકોને દેખાઈ રહ્યા છે. મકાનનું સુખ પણ સારું મળશે. નવું વાહન લેવાનું છે તો યોગ સારા છે આજના દિવસ માટે, પણ ખોટા ખર્ચાઓ ઉપર કાબુ રાખવો એ પણ આજના દિવસ માટે જરૂરી છે. આટલું સાચવી લેજો. કુંભ રાશિની વાત કરીએ, ગ અને સ અક્ષર છે કુંભ રાશિના જાતકોને. મિત્રો, ઘર વપરાશની ચીજોમાં કદાચ ખર્ચ થોડો વધી શકે છે આજના દિવસ માટે. આજીવિકા માટે તો કોઈ સારી અને નવી તકો મળશે જ. પરિવારથી સામાન્ય તણાવ રહે તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. આવક જાવકનું પ્રમાણ જળવાઈ રહેશે આજના દિવસ માટે. આજનો દિવસ આ પ્રમાણે સારો છે. મીન રાશિની વાત કરીએ, દ, ચ, જ અને થ જેના અક્ષર છે એવા જાતકો માટે ધંધાકીય યોજનાઓ પરિપૂર્ણ થાય તેવા સુંદર યોગો ચંદ્રબળના આધારે મીન રાશિના જાતકોને આજના દિવસે દેખાશે. ચામડી અથવા પેટ વિષયક સામાન્ય ફરિયાદ પણ આજના દિવસ માટે રહે તેવી શક્યતાઓ છે. પરિવારજનોનો એક સારો સહયોગ પ્રાપ્ત થશે. ભાગીદારીવાળા કોઈ પણ પ્રકારના કામકાજ કરતા હોય તો આજે સાચવીને કામકાજ કરજો. જય ગણેશ.